નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, જય મા લક્ષ્મી. આજે આપણે વાત કરીશું કે ગુરુવારના દિવસે જો તમે માતા તુલસીની સામે આ મંત્રનો જાપ કરી લેશો અને એ મંત્ર પણ તમારી રાશિ મુજબનો મંત્ર મિત્રો હોવો જોઈએ, તો આજે આ વિડીયોમાં અમે તમને તમારી જે કંઈ પણ રાશિ છે એ રાશિ મુજબ તમારે કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશેની તમામ માહિતી આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં તુલસી જરૂરથી લખી દેજો, જેનાથી માતા તુલસી અને માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. ચાલો મિત્રો, જણાવી દઈએ કે તમારી રાશિ મુજબ તમારે માતા તુલસીની સામે આજે ગુરુવારના દિવસે કયો મંત્ર બોલવાનો છે. તો મિત્રો, એ મંત્ર જાણતા પહેલા માતા તુલસીની પૂજા કઈ રીતે કરવાની છે તે જાણી લઈએ. એક ધાર્મિક માન્યતા છે કે ગુરુવારે લક્ષ્મીનારાયણજીની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, સાથે જ કરિયર અને બિઝનેસને નવો આયામ મળે છે. જ્યોતિષશાસ્ત્ર પણ મહિલાઓને કરિયરમાં સફળતા મેળવવા માટે ગુરુવારે વ્રત રાખવાની સલાહ આપે છે. આ શુભ અવસર પર દાન કરવાની પરંપરા પણ છે. સનાતન ધર્મમાં ગુરુવારનું વિશેષ મહત્વ છે. આ દિવસ જગતના પાલક ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ શુભ અવસર પર ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે ગુરુવારનું વ્રત પણ રાખવામાં આવે છે. આ વ્રત વિવાહિત અને અવિવાહિત મહિલાઓ રાખતી હોય છે. આ વ્રત કરવાની ભક્તને મનમાની ફળોની પ્રાપ્તિ થાય છે, સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી આવે છે. આ સિવાય વ્રતી એટલે કે જે કોઈ પણ વ્યક્તિ વ્રત કરે છે તેમના પર ધનની દેવી માતા લક્ષ્મીનું ખાસ આશીર્વાદ પણ વરસે છે. તેમની કૃપાથી આર્થિક દુખાવટ દૂર થાય છે. તેથી જ સાધક શ્રદ્ધા અને ભાવથી ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. જો તમે પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદના હકદાર બનવા માંગો છો તો ગુરુવારના દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ સમયે કાચા દૂધથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. સાથે સાથે પૂજા દરમિયાન રાશિ અનુસાર આ મંત્રોનો જાપ કરો. મિત્રો, જોઈ લઈએ કે રાશિ અનુસાર તમારે તમારી રાશિ અનુસાર કયા મંત્રનો જાપ કરવાનો છે. નંબર 1, મેષ રાશિના જાતકે ગુરુવારના દિવસે પૂજાના સમયે ઓમ શ્રી તુલસીએ નમઃ મંત્રનો એક જાપ કરવાનો છે અને જાપ કરતાની સાથે એક માળા ફેરવવાની છે. રાશિ નંબર 2, વૃષભ રાશિના જાતકોએ આ મંત્રનો જાપ કરવાનો છે, ઓમ કૃષ્ણાય નમઃ. રાશિ નંબર 3, મિથુન રાશિના જાતકે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ઓમ પ્રભાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. રાશિ નંબર 4, કર્ક રાશિના જાતક ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ અંબાએ નમઃ મંત્રનો જાપ કરી અને સાથે એક માળા કરવાની છે. રાશિ નંબર 5, સિંહ રાશિના જાતકે ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે ઓમ વરદાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. રાશિ નંબર 6, કન્યા રાશિના જાતકે વિષ્ણુજીની કૃપા મેળવવા માટે ઓમ સરસ્વતે નમઃ મંત્રનો જાપ કરી સાથે એક માળા ફેરવવાની છે. રાશિ નંબર 7, તુલા રાશિના જાતકે ગુરુવારના દિવસે પૂજન સમયે ઓમ શોભાનાય નમઃ મંત્રનો જાપ કરી સાથે એક માળા પણ કરવાની છે. રાશિ નંબર 8, વૃષભ રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ ધારિણ્યય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. રાશિ નંબર 9, ધનુ રાશિના જાતકે તુલસી માને પ્રસન્ન કરવા માટે ઓમ સમાયે નમઃ મંત્રનો જાપ કરી અને સાથે 5 માળા કરવાની છે. રાશિ નંબર 10, મકર રાશિના જાતકે મનોહર ફળ મેળવવા માટે ઓમ વિધાય નમઃ મંત્રનો જાપ કરી સાથે એક માળા ફેરવવાની છે. રાશિ નંબર 11 એટલે કે કુંભ રાશિના જાતકે વિષ્ણુજીને પ્રસન્ન કરવા માટે ઓમ યમુના પ્રિયાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. રાશિ નંબર 12, મીન રાશિના જાતકે ગુરુવારના દિવસે પૂજાના સમયે ઓમ ચંદ્રભાગાય નમઃ મંત્રનો જાપ કરી સાથે એક માળા ફેરવવાની છે. મિત્રો, હવે જોઈ લઈએ ગુરુવારના દિવસે તમારે કયા ઉપાય કરવાના છે. જો તમે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગતા હોવ તો ગુરુવારના દિવસે શ્રદ્ધા અને ભાવથી લક્ષ્મીનારાયણજીની પૂજા કરો અને પૂજા પછી પીળા રંગની વસ્તુઓનું દાન કરો.
તમે ચણા દાળ, પીળા રંગના કપડાં, બેસન, કેળા, પપીતા, મકાઈ, હળદર વગેરે વસ્તુઓનું દાન કરી શકો છો. આ વસ્તુઓનું દાન કરવાથી તમારી કુંડળીમાં ગુરુ મજબૂત થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં તુલસી રાખવાથી નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં બનેલી રહે છે. મિત્રો, એટલું જ નહીં, જો ઘરમાં હાજર તુલસીનો છોડ ઝડપથી વધી રહ્યો હોય અને લીલો હોય તો ભગવાન વિષ્ણુની કૃપા દેવી લક્ષ્મીની સાથે રહે છે. પરંતુ કેટલીક વાર તુલસીની વધુ પડતી જાળવણી પછી પણ તે સુકાઈ જાય છે. જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો તેની અવગણના બિલકુલ મિત્રો ન કરવી જોઈએ, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એક અશુભ સંકેત છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે તુલસીના છોડ સુકાઈ જવા પાછળનો અર્થ શું છે. તો મિત્રો, તુલસી ક્યારે સુકાવા લાગે છે? તો જોઈએ કે તમારા ઘરમાં તુલસીનો છોડ સારી રીતે જાળવણી કરવા છતાં પણ વારંવાર સુકાઈ રહ્યો છે, તો વાસ્તુશાસ્ત્રમાં તેના કેટલાક અર્થ સમજાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી સુકાવાની એક નિશાની એ છે કે તમારા ઘર પર કોઈની ખરાબ નજર પડી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ સુકાઈ જવાનું કારણ બુધ ગ્રહ પણ હોઈ શકે છે. જો ઘરમાં હાજર સભ્યોની કુંડળીમાં બુધ ગ્રહનો નકારાત્મક પ્રભાવ વધુ હોય તો તે સુકાઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃદોષના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે. તો મિત્રો, ઘરમાં તકરાર રહે છે, સુખ શાંતિ નષ્ટ થઈ જાય છે અને જો કોઈ કારણ વગર તુલસીના પાન અચાનક ખરવા લાગે તો તેને પિતૃદોષનું કારણ પણ માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં તુલસી જરૂરથી લખી દેજો, જેનાથી માતા તુલસી અને માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર.